કોંગ્રેસના દિગ્ગજ નેતા સ્વર્ગીય અહેમદ પટેલની દીકરી મુમતાઝ પટેલે કારમાં બેસીને એક વિડીયો વાયરલ કર્યો હતો, જેમાં તે બતાવે છે કે આવો તમને બતાવું ભરૂચ શહેરના ખાડાઓ તેમને બતાવ્યા હતા અને પ્રશાસનની નિષ્ફળતા બતાવી હતી. ત્યારે તેમના વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. ત્યારે તેમના વિડીયોને લઈને ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ શું કહ્યું તે સાંભળો.
સૌપ્રથમ તો મુમતાજ પટેલે જે પ્રજાના પ્રશ્નોને વાચા આપવા માટે જે પ્રયાસ કર્યા એના માટે હું એને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. પરંતુ મારે એમને એક વિનંતી છે કે દિલ્હીમાં રહેવું ને બે ચાર મહિને અહીંયા આવવું ને આ રીતના વિડીયો દ્વારા પ્રજાના પ્રશ્નો ના ઉકેલાય, લોકોની વચ્ચે ફરવું પડે. આ સિવાય પણ ઘણા બધા પ્રશ્નો છે. વિરોધ પક્ષના નેતા તરીકે અને સ્વર્ગસ્થ અહમદ પટેલની જગ્યાએ સ્થાન મેળવવું હોય તો સતત પ્રજાના પ્રશ્નો માટે વચ્ચે પ્રજાની વચ્ચે રહેવું પડે. આ પ્રયાસ માટે હું અભિનંદન આપું છું. હું આશા રાખું કે તેઓ એક મજબૂતાઈથી એક વિરોધ પક્ષની ભૂમિકા ભજવે. પરંતુ સાથે સાથે મારે એમને એમ કહેવાનું છે કે જે ખાડા પડ્યા છે, આપણે બધા જાણીએ છીએ કે આ વર્ષે અતિથી અતિ ભારે વરસાદ થયો છે, જે રેકોર્ડ બ્રેક વરસાદ થયો છે અને સતત ચાર મહિના સુધી વરસાદ છે. આ ભારે વરસાદના કારણે રોડ રસ્તા તૂટી જાય એ સ્વાભાવિક છે. ફક્ત અહીંયા નહીં, આખા ગુજરાતમાં તૂટે છે. વડોદરાની સ્થિતિ જો તમે જો, વર્ષો પછી વડોદરાની સ્થિતિમાં નિર્માણ થયું છે, એ ભારે વરસાદના કારણે થયું, આ રોડ રસ્તા તૂટ્યા છે. અને બીજું રોડ રસ્તા તૂટવાનું કારણ કે ભરૂચ જિલ્લામાં હેવી ઇન્ડસ્ટ્રીઝ આવી છે. Jhagadia G I D C, Ankleshwar G I D C, Panoli G I D C, Dahej industries area. આ ઇન્ડસ્ટ્રીની અંદર હેવી લોડેડ ગાડીઓ આવે છે ને હેવી લોડેડ ગાડીઓ જાય છે. એ ઉપરાંત કોરી ઉદ્યોગ પણ અહીંયા ધમધમે છે અને આના થકી અનેક લોકોને રોજગારી મળે છે. તો વરસાદ પડે ને આ બાજુ ઓવરલોડ ગાડીઓ જાય, હેવી વાહનો જાય, એના કારણે સ્વાભાવિક રસ્તા તૂટે, પણ સાથે પબ્લિકને નુકસાન ના થાય, તકલીફ ના પડે એના માટે સમય સમય પેચવર્ક કરતા જાય છે અધિકારીઓ. અને જેવો વરસાદ રહેશે તેવો તરત જ પાક્કા ડામરના રસ્તા બનાવશે સરકાર. સરકારનું આખું પ્લાનિંગ છે, આખા ગુજરાતની અંદર જ્યાં જ્યાં રસ્તા તૂટ્યા છે એ પાકા અને મજબૂતાઈ અને પ્રજાને તકલીફ ના પડે એ રીતના રસ્તા બનશે. સાથે સાથે મેડમ મુમતાજને મારી એ પણ એક સલાહ છે કે ગાડી ચલાવતા કેટલાક નિયમોનું પાલન કરવું પડે. જે ગાડી ચલાવતા હોય એમને તો સીટ બેલ્ટ એમને પહેરે નથી, સીટ બેલ્ટ બેલ્ટ વગર ગાડી હંગારે છે એ પણ એમને ગુનો લાગુ પડે છે. તો મારી એક અપીલ છે કે સીટ બેલ્ટ પહેરીને ગાડી ચલાવે.